લોકસભાની ચૂંટણી જીતી સાંસદ બન્યા બાદ ગેનીબેન ઠાકોરે પોતાના મામેરા મુદ્દેના વચનનું પાલન કર્યું, જેમાં જિલ્લાના વડામથક પાલનપુર ખાતે પહોંચ્યા અને ચૂંટાયા બાદ પાલનપુરના લક્ષ્મીપુરા ખાતે મતદારોનો આભાર માનવા- માન્યો. જ્યાં લોકસભાની ચૂંટણીમાં લક્ષ્મીપુરા ગામે મતદારોએ સૌથી વધુ બમ્પર વોટિંગ કર્યું. જ્યારે ચૂંટણી સમયે ગેનીબેન ઠાકોરે કહ્યું કે હું જીતીશ તો લક્ષ્મીપુરા ગામે સુખડી લઈને મતદારોનું મોં મીઠું કરાવવા આવીશ અને લક્ષ્મીપુરા ગામના લોકોએ સાંસદ ગેનીબેન ઠાકોરને મતનું મામેરું ભર્યું હતું. ત્યારે નવનિયુક્ત સાંસદ ગેનીબેન ઠાકોર પોતાના માથે બેડામાં સુખડી લઈને તમામ લોકોનું મોં મીઠું કરાવ્યું હતું અને લક્ષ્મીપુરા ખાતે ગેનીબેનને વધાવવા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.
આપ લોકોનો ખૂબ ખૂબ આભાર.
આજે આ પાલનપુરના લક્ષ્મીપુરા ગામે લોકસભાની ચૂંટણી પત્યા પછી મતદારોનો આભાર વ્યક્ત કરવા માટે સમગ્ર કોંગ્રેસની ટીમને અમારા બધા આગેવાનો આવ્યા છે. ત્યારે મા ઉમિયાના ગણેશ ભારતી દાદાના દર્શન કરીને ખોબલે ને ખોબલે આ વિસ્તારે વોટ આપ્યા છે. પાલનપુર મત વિસ્તારે ત્રીસ હજારથી પણ સારી લીડ આપીને અગ્રેસિવ રહીને આ લોકસભાની ચૂંટણીમાં જીત અપાવી છે. ત્યારે અહીંના નાળાનો પ્રશ્ન હોય, ફાટકનો પ્રશ્ન હોય, કાયદોને વ્યવસ્થાની વાત હોય, એરોમા સર્કલની વાત હોય, તો આ તમામ પ્રશ્નો જેટલા વહેલી આમાં વહેલા ઝડપી એનો ઉકેલ આવે એવું કાર્ય ચોવીસ તારીખ પછી અમે હાથ ઉપર લેવાના છીએ. લોકશાહીની અંદર સર્વોપરી મતદારો છે અને પાલનપુર એ જિલ્લાનું એક વડું મથક કહેવાય. અહીંયા જે વાતાવરણ હોય સમગ્ર જિલ્લાની અંદર એ વાતાવરણ પિકઅપ પકડતું હોય છે. ત્યારે અહીં પાટીદાર સમાજ હોય, લઘુમતી સમાજ, અઢારે આલમ, છત્તીસે કોમ તમામ સમાજ હોય, જે ઉત્સાહભેર કોઈ પણ પ્રકારના સંસાધનની અપેક્ષા રાખ્યા સિવાય સ્વખર્ચે કહીએ તો પણ એક સાચી લોકશાહીના દર્શન કરાવ્યા છે. પાંચ વર્ષના સમયગાળામાં અહીંયા જ્યારે પણ લોકો કોઈ નાના મોટા પ્રસંગે સમાચાર મળે હોય, કામ હોય, તો અમારી હાજરી પૂરેપૂરી રહેવા અમારા પ્રયત્નો રહેશે. મહિનામાં બે કે ત્રણ વખત એ પાલનપુર વડું મખત મથક હોવાના કારણે ક્યાંક બેસવા માટેની જગ્યા પણ નક્કી કરીશું અને સમગ્ર લોકોને એ વાતનો મેસેજ જાય કે આ દિવસે એ લોકસભાના સાંસદ સભ્ય ડાયરેક્ટ લોકોને સાંભળશે. આવા પણ અમારા પ્રયત્નો અમારી ટીમના અમારા રહેશે. ફરી મીડિયાનો, લક્ષ્મીપુરા ગામનો, પાલનપુરનો અને સમગ્ર બનાસકાંઠા જિલ્લાનો હૃદયપૂર્વક આભાર માનું છું અને એમને એક સાચી લોકશાહીના દર્શન કરાવીને સમગ્ર રાજ્યમાં અને દેશમાં એ બનાસકાંઠાને ગૌરવ અપાવ્યું એ બદલ ફરી દિલથી આભાર વ્યક્ત કરું છું.